પાણી આવે કે હું હશે આવું બધું સરપ્રાઈઝ, અને કોઈ દેખાતું પણ નથી. ચાલો, happy birthday to you. તો આ આવી ગયું છે અમારું ફેમિલી અને એના માટે ગિફ્ટ છે.
મેનુમાં હજી સરપ્રાઈઝ છે. જમવા બેસો ત્યારે થાળીમાં આવે ને ત્યારે જોઈ લેવાનું.
ખબર નહીં કેટલી, ખબર નહીં હવે તો અમને પણ મોઢામાં લોકોનો કેક ખાવા આવી ગયા છે અને પણ ખબર નહીં હજી એમ કહેતા નથી કે હું છે જમવામાં. મને કે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે. Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ ગિફ્ટ એવડું મોટું છે ને બધાય વયા ગયા, તો મારે ફટાફટ લઈને જવાનું છે. જો તો મારી હાલત. તો ભાઈ આજે છે અમારી દીકરી એટલે વેન્સીનો birthday, વેન્સીનો. તો મસ્ત કેક, જોરદાર. અરે વાહ, હાય માયરા, માયરા મહિલા આ યાદ રહી ગયા. નહીં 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 નહીં, એ મને કઈ વાંધો નહીં. આ મામા પાસે તો ખોટી ગઈ. હા, આ મામા પાસે તું રેવા દે. નહીં, એ happy birthday Rensi, happy birthday, happy birthday. બોલ બોલ રેન્સી. હા હા હા, એના કેક આપી ગયા ક્યાં બાકી. તો ભાઈ આજે આવી ગયા બધા અમારા કાકા બાપાના બધા ભેગા થયા, કેમ કે રેન્સીનો છે birthday. પબ્લિક અહીં વાલિયા કિલા કે જય શ્રી કૃષ્ણ, મજામાં ને બધાય ને? હા જો બધા આવી ગયા. એ માયરા એ તો આવતી જ નથી. ફટાફટ ચાલો, happy birthday to you, birthday to you, happy dear Mayra. Rensi, Rensi અમારે આવ મામા ફૂઈના પોરિયા. આ તું તો માં જા, તારા તો birthday છે. તો ભાઈ દાદા આવી ગયા છે, આલા બાપા. રેડી, હાલો. ગયું છે અમારું ફેમિલી અને એના માટે ગિફ્ટ છે. હું ઇમરજન્સીમાં લઈ આવ્યો. આઈ જો રેન્સી, હાલે. ચાલો હવે અમારો મોટો ભાઈ આવ્યો છે વિપુલ, અને આ મારા રાધિકા ભાભી છે, એ બાજુના ગામમાંથી.
આ મહેશના સાસુ સસરા છે. નીરાજી બોલો ને. એ કયો ફોટા પાડે? હે? અમારા તો નતા પાડ્યા મારા વાલા. અમારા ભુવા હતા આવી ગયા. તો ભાઈ હે ને birthday celebration થઈ ગયું છે અને આ છે રેન્સીના પપ્પા મહેશભાઈ. પણ ખબર નહીં હજી એમ કહેતા નથી કે હું છે જમવામાં. મને કે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે. અને અમુક માણસોએ મને ધક્કા કર્યા હતા. આ લોકોએ મને એ ગામમાં એ કહે છે ને કેલ્બો પડ્યો તો લે, મારો ગામમાં જઈને પોપટ થયો, ત્યાં કંઈ હતું નહીં. એનો બદલો 100% આપણે લેશું, પણ નિરાતે. પણ હવે તો તું કહી દે ભાઈ કે શું છે મેનુમાં.
મેનુમાં હજી સરપ્રાઈઝ છે. જમવા બેસો ત્યારે થાળીમાં આવે ને ત્યારે જોઈ લેવાનું.
ખબર નહીં કેટલી, ખબર નહીં. હવે તો અમને પણ મોઢામાં પાણી આવે કે હું હશે આવું બધી સરપ્રાઈઝ, અને કોઈ દેખાતું પણ નથી. સમજાણો? ખબર નહીં એની ક્યાં ઘરમાં રાખ્યું ને એ અમારે હવે ગોતવું જ હોય. પેલા તો હું હરખાઈ ગયો હતો, કેમ કે એની મને કીધું કે તું ગામમાં જા, ત્યાં કેલ્બો પડ્યો. એટલે મને એમ હતું કે બાસુંદી કે રબડી કઈ છે. હવે તો આમાં હું નીકળે એ હવે જોવાનું છે. તો જોઈએ થોડીક વાર પછી.
ખરી રાખવા દેતા.
અને મારા મોટા ભાઈને હે ને કોઈ એની કેક ખાવી પણ કોઈ હાડું દેતું નથી.
એ થોડોક અહીંયા દઈ જા
એટલે હવે છે ને એની સીધો સંપર્ક માં કર્યો કે હવે અહીં મને દ્યો. એટલે ટૂંક સમયમાં હવે કેક હમણાં આવશે ને, એને બહુ ભૂખ લાગી આજે. કેક ખાવા આવી ગયા છે અને બહુ ભૂખ લાગી છે અમુક માણસોને. અને જો હા જમવાનું બાકી છે ને, ઓલો છોકરો છે એને બોલાવાય આપણે, મંતવ્ય બોલાવતો જા ભાઈ.
જમવાનું.
એ અહીં ક્યારનો જ હોય કે ભાઈ આ લોકો મને બોલાવે પણ ખબર નહીં કઈ આ બે બોલાવી આવો જાઓ છોકરાઓને બધીને. એવું નથી હમણાં દીક્ષિતભાઈ કે હું આડો આવે અહીં આવે અહીં
તને કાકા એ હતા.
હતા ને, હા તો હા હા છોકરા હાચા. આર્યન તને ભૂખ લાગી ને ભાઈ? હા એ તું તારે હારો હારો માલ ખાઈ લે, એમાં કઈ વાંધો નહીં. હાટું થઈને તો હે ને ખાવામાં આમાં રહેવાતું નહોતું આ લોકોને. આ જોઈ લ્યો, આ બધા જોઈ લ્યો, ખોખે ખોખા તોડ નાખ્યા.
ભાઈનો ગેમ હતો એવડો, નીકળે એવડો.
એવું નથી એમાં હું આ મારી વાત સાંભળો. એ ભાઈ હું કીધું કે પ્યોર લેધરની ગાડી આ ગાદી છે, એમાં તમે ધ્યાન રાખજો.
આમાં લેધર બતાય તો.
એની નીચે છે લેધરનો છે ને આખી, આમાં મોટા બે જાય તો કઈ ન થાય, સમજાણો? એટલે બધું આ
આમાં લેધર નહીં, એને નહીં.
હે ભગવાન, આ પ્યોર હે ને, ઓલા શું કે ગજી સિલ્કમાં છે. અને આ લોકોને ગામમાં જવું હોય ને તો ખાલી એક જ બટન દબાવવાનું.
બટન.
એ બટન એ પછી હું કહી અત્યારે ચાર્જિંગ કરવા ગયો એના જોતા બધા. જો ખોખા એનું જ છે, તમને એમ ન લાગતા કે બીજાનું ખોખું લઈને આવ્યો, એનું જ છે. એમાં છે ફ્રૂટ સલાડ છે, શાક છે, રોટલી છે. લખમાકા રેડી ને? હા હાલ છે ને, આ તો બેડી આપણા બેન ફેવરિટ છે. રેડી ને? એટલે પાંચક વાટકા તો હાલે, હાલવા જ જોઈએ. હા તો એ બેસી ગયા બધા જમવા. ચાલો જમી લઈએ ફટાફટ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જઈશો? અને હું છું હીરવા, સોરી, મારું નામ તો હીરવા છે. હા, તો ગાઈઝ, હેપી birthday રેન્સી. હા, તો હું ને બંસી હવે ઘરે જ રહીએ છીએ, કેમ કે અમે બામાવાળા હોય જ નહીં. Happy birthday Rency. Rency, અમે તો બાકી, એની પાર્ટી તો બાકી જ હશે, એ તો હું પછી લઈ લઈશ. હા, હું પાસ્તા બનાવું છું. એકચ્યુઅલી મને પાસ્તા ખાવાનું મન થયું તો હું પાસ્તા બનાવું છું. તો કેવી રીતે હું પાસ્તા બનાવું છું? પાસ્તા મૂકી દીધા અને 2 મિનિટમાં પાસ્તા બની જશે. આમાં શું શું નાખવાનું હોય તમે કહી દો ને. હા ગાઈસ, પાસ્તા બનાવવાની 2 જ મિનિટની વાર છે અને પાસ્તા ફટાફટ થઈ જાય. અને શાંત થઈ ગઈ, કેમ કે મારે હે ને રોટલા શાક નહોતા ખાવાના, હું પાસ્તા ખાઈ છે. તેવા માટે છે ને હું પાસ્તા ખાઈશ. ગાઈસ, તો છે ને બંસી ભાભી હમણાં બનાવી દે છે પાસ્તા. પાસ્તા 2 મિનિટવાળા પાસ્તા. અને છે ને ગાઈસ, આજ સાંજે કાનો ભાઈ આવે છે અને હે ને અમે બધા છે ને સાંજે કાનો ભાઈ આવે મસ્તી કરે. હું તો સૂઈ ગઈ છું ત્યારે જોઈ લેજો, એ મોડા મોડા આવશે, કેમ કે birthday છે ને રેન્સીનો, તેવા માટે અમારી channel like, share and subscribe.